Chairman Committee Education and CPD સાફામાં નિમણૂક પામેલા સુરતના નામાંકિત એવા સીએ જય છૈરાએ સાફા, કે જે 165 દેશની સંસ્થાઓ સાથે જોડાયેલ છે, જે અંગે મીડિયા સમક્ષ પોતે માહિતી આપી હતી. Chairman Committee Education and CPD સાફામાં નિમણૂક પામેલા સુરતના જય છેરાએ સાફા વિશેની માહિતી આપી હતી કે સાફા એ એશિયાના દેશોનું એસોસિએશન છે, જેમાં ભારત, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ, માલદીવ્સ, નેપાળ વગેરે એશિયન દેશોની સમાવેશ થાય છે. સાફા એશિયન દેશોના મુદ્દાઓ ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ એકાઉન્ટ્સ એટલે કે આઈફેક સમક્ષ રજૂ કરે છે. આઈફેક, જેમાં 165 દેશની 193થી પણ વધુ સંસ્થાઓ મેમ્બર છે, જેમાંથી એક આપણો દેશ ભારત પણ છે. વધુમાં જય છેરા જણાવે છે કે સીએમાં નવા નવા કાયદાઓ આવે જે સમજવાની, તેની જોગવાઈઓને સમજવાની પણ હાલ ખાસ જરૂર છે, જેના માટે સંગઠિત થવાની જરૂર છે. એજ્યુકેશન ઓફ સીપીડી વિશેની માહિતી પણ તેમણે આપી હતી. કમિટી એશિયાના સીએ અને કોસ્ટ એકાઉન્ટન્ટ કેવી રીતે ડેવલપ કરવા તે માટે પણ સંસ્થા કાર્યરત છે. ભારતને રિપ્રેઝન્ટ કરવાની જે તક જય છેરાને મળી છે, આગામી દિવસોમાં તેઓ એક રોડમેપ તૈયાર કરીને તેઓ એશિયાની વિવિધ કન્ટ્રીઓની પણ જાતે મુલાકાત જશે અને રિપ્રેઝન્ટ કરશે અને ભારતને એક સ્ટેપ આગળ લઈ જવાની તત્પરતા પણ તેમણે બતાવી હતી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું સીએ જય છૈરા. હાલમાં જ મારી નિમણૂક થઈ છે ચેરમેન તરીકે Committee on Education and CPD સાફામાં. આપની જાણકારી માટે, સાફા એટલે South Asian Federation of Accountants. તેની અંદર ભારત, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, માલદીવ્સ, નેપાલ જેવા એશિયાની બધી જે દેશો છે તે બધાનો સમાવેશ થાય છે. સાફા શું કરે છે તેના વિશે તમને જણાવું તો, જે રીતે Institute of Chartered Accountants of India એ ભારતમાં એકાઉન્ટ્સ અને ફિનાન્સને લગતું દરેકે દરેક વસ્તુ જોઈએ છે, ટેક્સ હોય, એકાઉન્ટ્સ હોય, લો હોય, તો એના માટે આ વસ્તુ Institute Chartered Accountants of India આ પોતાની સેવાઓ પૂરી પાડે છે. તે જ રીતે અલગ અલગ દેશોની અંદર પોતપોતાની રાષ્ટ્રીય સંસ્થા છે. એ બધી જ સંસ્થાઓની એક મહાસંસ્થા, એને કહેવાય આઈફેક, ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ અકાઉન્ટન્ટ્સ. એની અંદર 165 દેશની સંસ્થાઓ, 193 સંસ્થાઓ મેમ્બર્સ છે, જેમાંથી એક આપણો ભારત છે. તો એ જ્યારે થાય, એની ડિસ્કશન થાય ત્યારે શું થાય કે યુરોપની અંદર જર્મની હોય, ફ્રાન્સ હોય, એ બધાના ઇસ્યુ જુદા છે. ત્યાં વોલમાર્ટ છે અને આપણે ત્યાં ભારતમાં, બાંગ્લાદેશમાં, નેપાલમાં નાની નાની દુકાનો છે. જો બધા માટે સરખું જ એકાઉન્ટ થઈ જાય કે સરખા નિયમ બની જાય તો કદાચ આપણી સંસ્થાઓ માટે બહુ અઘરું પડી જાય આપણા બિઝનેસ માટે. એટલે આપણે આપણા બધા જે દેશો છે, જે એક સરખી કન્ડિશન્સમાં જીવે છે અને બિઝનેસ કરે છે, તેના માટે આપણો અવાજ અને આપણું વર્ચસ્વ વ્યવસ્થિત રહે તેના માટે આપણે સંગઠિત થવાની જરૂર છે. એના માટે છે South Asian Federation of Accountants. એની એક અગત્યની જે આપણી કમિટી છે તે છે એજ્યુકેશન એન્ડ સીપીડી, જેનો અત્યારે ચેરમેન મને બનાવવામાં આવ્યો છે. આ કમિટીના મુખ્ય બે કામ છે. પહેલું એજ્યુકેશન એ વિદ્યાર્થીઓ માટે છે. વિદ્યાર્થીઓ માટે સારામાં સારું એજ્યુકેશન કેવી રીતે પૂરું કરવું આપણા દેશોમાં, કારણ કે ભવિષ્ય આપણા દેશોનું છે, એશિયાનું છે ભવિષ્ય. અને બીજું છે તે સીપીડી છે. સીપીડી એટલે કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટ. તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બની ગયા તેનો અર્થ એમ નથી કે વાત પૂરી થઈ ગઈ, હવે તો શરૂ થઈ છે. હવે તમારા માટે રોજ રોજ નવા કાયદાઓ આવે છે, પછી ઇન્કમ ટેક્સ હોય કે જીએસટી હોય કે પછી કંપની લો હોય, અલગ અલગ પ્રોવિઝન્સ, અલગ અલગ જોગવાઈ હોય. તે ઉપરાંત ટેકનોલોજીને કારણે ઘણું બધું નવું થતું હોય. તો આપણા એશિયાના અલગ અલગ દેશોના જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છે, કોસ્ટ એકાઉન્ટન્ટ્સ છે, એને કેવી રીતે ડેવલપ કરવા લગાતાર, એ આ કમિટી જોઈ છે. તો હા, આ કમિટીનું કામ છે. મને ગયા કાલે જ ચેરમેનશીપ મળી છે અને કાલે જ એની પહેલી મિટિંગ છે, જે મિટિંગમાં અમે ડિસ્કસ કરશું આ વર્ષનો આખો રોડમેપ કે અમે ઇન્ડિયામાં, પાકિસ્તાનમાં, બાંગ્લાદેશમાં કયા કયા પ્રોગ્રામ કરશું. આ પહેલા ચેરમેન તરીકે મારી નિમણૂક અત્યારે થઈ છે. આ પહેલા હું આ કમિટીમાં સભ્ય હતો અને તેથી જ મને એક લક્ઝરી એ મળી છે કે ભારત સરકાર તરફથી પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, માલદીવ્સ બધે જ ફિઝિકલી જઈને અલગ અલગ પ્રોગ્રામ્સ કરવા, એટેન્ડ કરવા, એઝ અ સ્પીકર જવું, એઝ અ કોર્ડિનેટર જવું, ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવું, આ તકો આગળ મળી છે. હવે ચેરમેન તરીકે હજુ વધારે તક મળશે અને તેનાથી હું ઇન્ડિયાને હજુ એક સ્ટેપ આગળ લઈ જઈ શકું. અને ગુજરાતમાંથી Surat હોવાને કારણે કદાચ એમ કહી શકાય કે Surat આજે એશિયા માટે પ્રતિનિધિત્વ કરી રહ્યું છે.
સાફા સીપીડી એન્ડ એજ્યુકેશન કમિટી એશિયાના દેશોમાં સીએના વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ આપવા તેમજ એશિયન ચાર્ટર્ડ એકાઉન્ટને હાલ કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટ માટે સતત પ્રયાસો કરે છે. Azhar Qureshi, G 24 News.